જય માતાજી મિત્રો, ફરીના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે ઘણા દિવસ પછી દુકાને આવ્યા છીએ અને બ્લોગ વીડિયો પણ ઘણા દિવસ પછી બનાવ્યો છે દુકાનનો. આજે જુઓ, સામાન તો થોડોક ઓછો છે આજે. આ ઇનામ લાવે છે, દિવાળી આવે છે એટલે. હવે હાલ તો નવરાત્રિ ચાલુ છે, પણ ઇનામ છે, જુઓ, ટેટા ને એવું બધું છે. બીજો સામાન અહીંયા પડ્યો છે થોડો. જય માતાજી મિત્રો, અમે હતા દુકાને અને દુકાનેથી ઘરે જઈ અને આજે થઈ ગયું છે પાંચમું નોરતું. તો અમે આવ્યા છીએ દીવો કરવા માટે અહીંયા ખેતરમાં જોગણી માના મંદિરે. દીવો લઈને આવ્યા છે દીવો કરવા. આજે વીડિયો બનાવ્યો, આજે થોડા વહેલા હારા હતા એટલે. અને આજે છે પાંચમું નોરતું. એ જુઓ, દીવો તો ચાલુ જ છે, નોરતા છે એટલે. તો અહીંયા દીવો પૂરી દીધો. પાછળ જોગણીમાનું મંદિર છે, નાનું મંદિર છે, અહીંયા પૂરી દઈએ દીવો. અહીંયા આપણે દીવો પૂરી દીધો છે બે મંદિરે. જો અહીંયા કબૂતર વિયાણા છે. એમાં અહીંયા કબૂતર છે.
અને બે બાજુ ચાળવા હતા અને ફૂલ ચાર મોટા થઈ ગયા છે. તો આપણે અહીંયા દીવો કરી દીધો છે અને વાહમાં પણ આપણે કુળદેવી છે ચાઉદમાં, ત્યાં પણ દીવો કરી દીધો છે. અહીંયા ખેતરમાં પછી આ દીવા પૂરતા પૂરતા બધે અહીંયા ખેતરમાં મંદિર છે એટલે પહેલાં ઘરેથી બધે પૂરતા પૂરતા આવે અહીંયા. અને ત્યાં આપણે કપાસવાળું ખેતર જોતાઈએ, બહુ ટાઈમ થઈ ગયો છે જ્યાં નહોતા જોવા, તો આપણે ત્યાં પણ જોતા કે આપણો કપાસ કેવો થયો છે. તો આપણે પહોંચી ગયા છે આપણા કપાસવાળા ખેતરમાં. ઘણા સમય પછી આવે છે. કપાસ તો મોટો થઈ ગયો છે. જુઓ, કપાસ તો સારો મોટો મોટો થયો છે. એક વીડિયો બનાવેલો છે દવા સોટી, ત્યાં પછી તો ઘણા સમય થઈ ગયો, આવે જ નતા, અત્યારે આવ્યા છીએ. જુઓ, તો સારો છે. જુઓ, નાનો હતો ત્યારે એવું લાગતું હતું કે કપાસ કશું સારો નહીં થાય, અત્યારે તો કમ્પ્લીટ જુઓ જેડવા કેવા આવે છે જુઓ. અને આ એળા અંદર ચોપેલા હતા, તો એળા પણ કેવા થશે જુઓ.